નેત્રંગ ગામના દર્શનાનગર વિસ્તારમાં રખડતા કૂતરાઓના વધતા ત્રાસ સામે સ્થાનિક રહીશોએ ટીડીઓને લેખિતમાં અરજી કરી રખડતા કૂતરાઓને પકડવા માંગ કરી હતી. નેત્રંગ ગામના દર્શનાનગર વિસ્તારમાં રખડતા કૂતરાઓના વધતા ત્રાસ સામે સ્થાનિક રહીશોએ ટીડીઓને લેખિતમાં અરજી કરી હતી. રહીશોએ અરજી કરતા તાત્કાલિક પગલાં લેવા માંગ કરી હતી, તેમજ તાત્કાલિક ધોરણે રખડતા કૂતરાઓને ઝડપી પાડવા આજીજી કરી હતી. અરજીમાં જણાવ્યા મુજબ, છેલ્લા પંદર દિવસમાં કૂતરા કરડવાના કુલ ચાર બનાવો સામે આવ્યા છે, જેમાં એક નાની બાળકીનો પણ સમાવેશ છે. જ્યારે પણ કૂતરા કરડે છે ત્યારે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની લોકોને ફરજ પડે છે. સતત ઘટનાઓના કારણે વિસ્તારમાં નાગરિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. રહીશોએ વધુમાં જણાવ્યું હતું કે આ વિસ્તારમાં કેટલાક લોકો રખડતા કૂતરાઓને માંસ મટન ખવડાવતા હોવાથી તેમની સંખ્યા વધી રહી છે અને આક્રમક વર્તન જોવા મળી રહ્યું છે. સ્થાનિકોએ ટીડીઓ પાસે રખડતા કૂતરાઓને પકડીને નિયંત્રણમાં લેવા, રસીકરણ અને પુનર્વસન સહિતના કડક પગલાં લેવા તેમજ જાહેર સ્થળોએ ખોરાક નાખવા પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી.